અને મને શંકા ગઈ એટલે સો ટકાનો ભાવ લીધો છે તો શંકા ગઈ એટલે મેં જોડો ચેક કરાવ્યો અલગ અલગ બે જગ્યા પર સરકાર માન્ય ટેસ્ટિંગ કરે ને ત્યાં ચેક કરાવ્યો તો અંદર સાંધી નીકળ્યું ચોત્રીસ ટકા નીકળ્યું બરાબર બંને જગ્યાએ ચોત્રીસ ટકા નીકળ્યું અને પૈસા મારી પાસેથી સો ટકાના ના લીધા બરાબર એટલે મારી પાસેથી ડબલ ઉપર ત્રણ ગણા પૈસા વધારે લઈ લીધા છે એટલે હું છેતરાયો છું તો મારી એક જ માંગ છે કે મને ન્યાય મળે

તો એટલા માટે હું બધી આમ જનતાને અપીલ કરવા માંગુ છું કે હું તો મોનિકા જ્વેલર્સ કડોદરામાં શેતરાયો છું તમે પણ નહીં શેતરાતા કોઈ પણ જ્વેલર્સની અંદર એવી મારી માંગ છે કે સો ના પૈસા લઈ લેશે અને વસ્તુ ચોત્રીસ જ આપે છે હા પોલીસ ફરિયાદ મેં કરી છે મોનિકા જવેલર્સ ની વિરુદ્ધમાં કડોદરા